નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વાત કરી લઈએ તો મિત્રો, આજે 22 કેરેટ અને 24 કેરેટ સોનું તથા ચાંદીનો ભાવમાં આજે ભયંકર વધારો જોવા મળી રહ્યો છે, જે મિત્રો છેલ્લી તમે 24 કલાકના ચાર્ટમાં પણ જોઈ શકો છો. આગળ વાત કરી લઈએ તો મિત્રો, આવનારા દિવસોમાં શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ? અત્યારે તો ભયંકર વધારો થઈ રહ્યો છે. આગળ વાત કરી લઈએ તો સૌપ્રથમ ચાંદીના બજાર ભાવ, જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 765માં વેચાઈ રહ્યું છે, 100 ગ્રામ ચાંદી 7650માં વેચાઈ રહ્યું છે, જ્યારે 1 કિલો ચાંદી 76,500 રૂપિયામાં આજની તારીખમાં વેચાઈ રહ્યું છે. આગળ વાત કરી લઈએ તો 22 કેરેટ સોનાના ભાવ, જેની અંદર 1 ગ્રામ સોનું 5800માં વેચાઈ રહ્યું છે, 100 ગ્રામ સોનું 58,000માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 5,80,000 રૂપિયા. અને મિત્રો, 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનામાં છેલ્લા 2 દિવસમાં આજે ભાવમાં 2000 રૂપિયાનો વધારો નોંધાયો છે. આગળ વાત કરી લઈએ 24 કેરેટ સોનાના બજાર ભાવ, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6327 રૂપિયા, 10 ગ્રામ સોનું આજે 63,270માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,32,700 રૂપિયા, જે મિત્રો 24 કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે. તો હવે પછી આપણે નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ સાથે મળીશું.